નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ઇઝરાયેલે બે હજાર છ પછી, એટલે કે લગભગ અઢાર વર્ષ પછી સોમવારે લેબેનોન પર, ખાસ કરીને દક્ષિણ લેબેનોન અને Beirut શહેર પર ખતરનાક લશ્કરી હુમલા કરીને બસો ને ચુમ્મોતેર જેટલા નિર્દોષ નાગરિકો, જેમાં એકવીસ જેટલા બાળકો છે અને ઓગણચાલીસ જેટલી મહિલાઓ છે, એમને હણી નાખ્યા છે. અને ઇઝરાયેલે ધમકી આપી છે કે હજુ વધુ હવાઈ હુમલાઓ તેઓ આ વિસ્તારમાં કરવા જઈ રહ્યા છે. ટૂંકમાં ઇઝરાયેલે રેડ લાઇન ક્રોસ કરી નાખી છે, એટલે કે યુદ્ધ જે થાય એમાં રેડ લાઇન હોય છે અને બ્લુ લાઇન હોય છે, પણ ટૂંકમાં ઇઝરાયેલે યુદ્ધના નીતિ નિયમોને નેવે મૂકીને છેક છેલ્લી કક્ષાનો હવાઈ હુમલો જે છે, હવાઈ હુમલો લેબેનોન અને સાઉથ લેબેનોન અને Beirut શહેર પર કર્યો છે. અને ઇઝરાયેલના વડાપ્રધાને ધમકી આપી છે કે હજુ વધુ હવાઈ હુમલાઓ કરશે અને તેઓ સત્તાનું સંતુલન જે છે એ બદલવા માંગે છે. તો આ સત્તાનું સંતુલન શું છે અને આ સત્તાનું સંતુલન બદલવાની કવાયત Israel અત્યારે શું કામ કરી રહ્યું છે ને આટલું બધું ભૂરાયું Israel શા માટે થયું છે, આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, તમને નોટિફિકેશન મળતું રહે એના માટે બાજુમાં પેલું સબસ્ક્રિપ્શનનું બટન છે એ દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, બે હજાર છ થી લઈને બે હજાર ચોવીસ સુધી આજ દિન તક હું જે આ સત્તાનું સંતુલન શબ્દ વાપરું છું એ સત્તાનું સંતુલન શબ્દ એ છે કે Israel સામે બે હજાર છનું જે યુદ્ધ થયું હતું Israel અને Hezbollah વચ્ચે, એ યુદ્ધ જે છે ને એ લગભગ ડ્રો રહ્યું હતું. Israel એ વખતે હિઝબુલ્લાને હરાવી શક્યું નહોતું અને ઇઝરાયેલના લશ્કરને એનો રંજ હતો કે અમે હિઝબુલ્લાને હરાવી શક્યા નથી, હંફાવી શક્યા નથી. એટલે જે સત્તાનું સંતુલન શબ્દ જે છે એ છે કે Israel જે છે ઉત્તરની અંદર હમાસ, Gaza પટ્ટી અને Palestine નો વિસ્તાર છે અને દક્ષિણની તરફ આ લેબેનોનનો વિસ્તાર છે. એ લેબેનોનમાં ઇઝરાયેલે ચાલાકીથી શું કર્યું કે અત્યાર સુધી ઇઝરાયેલે ઉત્તર તરફ જ્યારે Palestine અને હમાસ તરફથી જે હુમલો થયો ને એમાં ઇઝરાયેલના બારસો જેટલા નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા અને લગભગ અઢીસો જેટલા ઇઝરાયેલના નાગરિકોને હમાસના લડવૈયાઓએ બંધક બનાવ્યા. ત્યારબાદ ઇઝરાયેલે દક્ષિણનો મોરચો નહોતો ખોલ્યો, Israel ઉત્તર તરફ જ હુમલા કરતું રહેતું હતું અને ઇઝરાયેલે લગભગ પંદર હજાર જેટલા હમાસના લડવૈયાઓને અને એકતાલીસ હજાર જેટલા Palestine અને Gaza પટ્ટીમાં રહેતા લોકોને હણી નાખ્યા. અને એ મોરચો પતાવ્યા પછી જ્યારે એને પ્રતીતિ થઈ કે હવે હમાસ પાસે એટલી લશ્કરી તાકાત રહી નથી, ત્યાં સુધી એને ઈરાન, યમન, હુથી જેવા જે લડાયક જૂથો હતા એની સાથે માત્ર એન્ગેજમેન્ટ ચાલુ રાખ્યું અને લેબેનોનના જે Hezbollah ના જે લડાયક લડવૈયાઓ હતા અથવા તો Hezbollah ના જે કમાન્ડર હતા એની પર માત્ર એને નજર રાખતા રહ્યા. અને શુક્રવારે જો તમને યાદ હોય તો શુક્રવારે ઇબ્રાહિમ અકીલ, કે જે Hezbollah નો જે ટોપ કમાન્ડર હતો, એની હત્યા Israel એ એફ થર્ટી ફાઇવના એક એટેકથી કરી નાખી અને લગભગ બે મોટી આઠ માળની ઇમારત જે હતી, જ્યાં Israel ને લાગતું હતું કે Hezbollah ના કમાન્ડર અને બીજા ઘણા બધા લોકો લડવૈયા કે એ લોકો ટોપ કમાન્ડર્સ જે મિટિંગ માટે ત્યાં એકત્ર થયા હતા, એ બંને બિલ્ડિંગો ધ્વંસ કરી નાખીને ત્યારબાદ હવે Israel ના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ કહે છે કે અમે સત્તાનું સંતુલન બદલવા માંગીએ છીએ. એનો અર્થ એ કે હવે દક્ષિણ લેબેનોન, ખાસ કરીને Beirut શહેર અને આસપાસ જેટલા લગભગ દોઢસો જેટલા ઠેકાણા છે કે જ્યાં Hezbollah ઓના શસ્ત્રાગાર છે અથવા તો Hezbollah ત્યાંથી અટેક કરે છે, એ બધા પર અત્યારે Israel ના હવાઈ હુમલાઓ જે છે એ વધી ગયા છે. અને હવાઈ હુમલા એટલે લગભગ ત્રીસ મિનિટની અંદર એંસી જેટલા હુમલા કરીને એને સમગ્ર લેબેનોનમાં એક પ્રકારનો આતંક ફેલાવી દીધો છે. આજે સવારથી જ, એટલે કે સોમવાર સવારથી જ Israel એ એના ટેલિવિઝન દ્વારા અને બીજા બધા ચેનલ નેટવર્ક દ્વારા અને સોશિયલ મીડિયા દ્વારા લેબેનોનના લોકોને ધમકી આપી હતી, ચેતવણી આપી હતી, તાકીદ કરી હતી અને કહ્યું હતું કે ભાઈ, Israel વિનંતી કરે છે કે લેબેનોનના નિર્દોષ નાગરિકો છે એ સલામત સ્થળે જતા રહે, નોકરી પર ન જતા અને ખાસ કરીને જ્યાં Hezbollah ના સ્થળો હોય એની આસપાસ ફરકતા નહીં, કારણ કે Israel જે છે એ હુમલા કરવાનું છે. Israel એ લગભગ એંસી હજાર જેટલા લોકોને ટેલિફોનિક મેસેજીસ, જે ટેપ રેકોર્ડેડ મેસેજ હોય છે, એ પણ મોકલ્યા હતા. અને પછી એકાએક લગભગ અગિયારથી બારના અરસામાં એ લોકોએ જબરજસ્ત ખુવારી કરી નાખી અને મેં તમને અગાઉ કહ્યું કે એકવીસ જેટલા નિર્દોષ બાળકો, ઓગણચાલીસ મહિલા સહિત બસો ચુમ્મોતેર લોકો તો અત્યારે લેબેનોને પણ સ્વીકાર્યું છે અને Israel એ પણ એ બધા વીડિયો જારી કર્યા છે પોતાના ટ્વિટરના માધ્યમથી. પરંતુ હવે જે બેન્જામિન નેતન્યાહુ, Israel ના પ્રધાનમંત્રી, કહે છે કે અમે હજુ વધુ હુમલાઓ કરવા જઈ રહ્યા છીએ, એટલે એનો અર્થ એ છે કે એ લોકો લેબેનોનમાં જે લશ્કરી તાકાત જે છે, લેબેનોનની લશ્કરી તાકાત જે છે એ ખતમ કરવા માંગે છે. હવે સામાન્ય રીતે મેં આપને કહ્યું કે યુદ્ધમાં બ્લુ લાઇન હોય છે અને રેડ લાઇન હોય છે. બ્લુ લાઇનની આ તરફ જે છે એ સંયુક્ત રાષ્ટ્રસંઘના પીસ કીપિંગ ફોર્સિસ હોય છે. એ પીસ કીપિંગ ફોર્સિસનું કામ એ હોય છે કે ભાઈ, યુદ્ધ એસ્કેલેટ ના થાય. પણ એને બાદ કરતા મોટે ભાગે સંયુક્ત રાષ્ટ્રસંઘ લિટરલી મંજીરા વગાડે છે અને એમના કહેવાની અથવા તો એમની વિનંતીની કોઈ અસર થઈ નથી. એનો અર્થ એ કે સંયુક્ત રાષ્ટ્રસંઘ, એની શાંતિ સમિતિઓ એ દાંત અને નોહર વગરની સંસ્થાઓ થઈ ગઈ છે. અમેરિકી રાષ્ટ્રપતિ પણ સંયમ રાખવાની અપીલો કરે છે, પણ યુદ્ધ કોઈ અટકાવી શકાતું નથી. બધી મહાસત્તાના મહાનુભાવો બેસીને મિટિંગ અને સિટિંગ કરે છે, પરંતુ આ યુદ્ધને એ લોકો અટકાવી શકતા નથી. અને બીજું કે Israel ને અત્યારે એવું લાગે છે કે અમેરિકી અત્યાધુનિક શસ્ત્રો જે એની પાસે છે અને બીજું કે અમેરિકાએ પોતાની નેવીના બેસ્ટ વહાણ જે છે એ અત્યારે Israel ની બહારે મોકલી આપ્યા છે, એટલે Israel ને અત્યારે એવું લાગે છે કે લશ્કરી તાકાતમાં, ખાસ કરીને એર સ્ટ્રાઇક હુમલાઓ કરવામાં અને જે અત્યાધુનિક અત્યાધુનિક શસ્ત્રો એની પાસે છે એ જોતા એની લશ્કરી તાકાત અત્યારે Hezbollah કરતાં સુપિરિયર છે, કારણ કે ઈરાન કે જે અગાઉ આ લશ્કર આ યુદ્ધમાં ઝંપલાવવાની શક્યતા હતી અને જો તમને યાદ હોય તો હિઝબુલ્લાના હાનિયાની હત્યા બાદ Israel સામે યુદ્ધ કરવા માટે ઈરાનના સર્વોચ્ચ ધાર્મિક નેતા આયાતુલ્લાહ ખોમેનીએ એમના રાષ્ટ્રપતિને સૂચના આપી હતી, પરંતુ છતાં પણ એવું કહેવાય છે કે ચીન અને રશિયા એ ઈરાનને આ યુદ્ધમાં આવતા રોકી રહ્યું છે. અલબત્ત ઈરાન લેબેનોનને મદદ કરી રહ્યું છે, ઈરાન હિઝબુલ્લાને મદદ કરી રહ્યું છે, ઈરાન અને યમન હુથી જૂથને મદદ કરી રહ્યું છે, પરંતુ ખુલ્લેઆમ ઈરાન જે છે આ યુદ્ધમાં હજુ ઝંપલાવતું નથી. ઈરાન પાસે મજબૂત લશ્કર છે, પણ ઈરાન જે છે એ મેં આપને કહ્યું તેમ કે રશિયા અને ચીનના પ્રેશરની અંદર એ આ યુદ્ધમાં ઝંપલાવી નથી રહ્યું અને એના કારણે Israel જે છે એને અત્યારે ફાવતું મળી ગયું છે. અને મેં તમને કહ્યું કે જે ખતરનાક હદે Israel અત્યારે હવાઈ હુમલા કરી રહ્યું છે, હવાઈ હુમલા હજુ ચાલુ રાખવાની ચેતવણી આપી રહ્યું છે. અલબત્ત Hezbollah વળતો હુમલો કરી રહ્યું છે. Hezbollah પાસે કેળવાયેલું લશ્કર છે, હિઝબુલ્લાના લડાયક લડવૈયાઓ જે છે ખૂબ તાકાતવર છે, એમની પાસે શસ્ત્ર કૌશલ્ય પણ છે, પરંતુ પેલું કહે છે ને કે પહેલો ઘા કોને માર્યો એની પાસે એડવાન્ટેજ રહે. એટલે Israel જે છે એને મેં આપને કહ્યું તેમ કે શુક્રવારે જે ખતરનાક હુમલો કરી નાખ્યો અને એ ખતરનાક હુમલામાં એને હિઝબુલ્લાના જે ટોપ કમાન્ડર ઇબ્રાહિમ અકીલ અને એના સંખ્યાબંધ સાથીદારોની હત્યા કર્યા બાદ Israel ને હવે જનૂન ચડ્યું છે કે દક્ષિણ લેબેનોન અને Beirut શહેર જે છે એને હું ખતમ કરી નાખીશ, કારણ કે આજનો જે હુમલો હતો એ અત્યંત ખતરનાક હતો અને બે હજાર છ પછીનો આ સૌથી ખતરનાક હુમલો હતો. આપણે પ્રાર્થના કરીએ કે મધ્ય પૂર્વના આ દેશોમાં ખાસ કરીને Israel, Hamas, Hezbollah, Houthi, Yemen, Lebanon, Iran, Iraq આ તમામ ક્ષેત્રમાં શાંતિની સ્થાપના થાય. ખાસ કરીને નિર્દોષ નાગરિકો, બાળકો અને મહિલાઓનું જે હનન થઈ રહ્યું છે એ અટકે. અને અલ્ટિમેટલી અમેરિકા કહી રહ્યું છે કે ડિપ્લોમેટિક ઢબે એમ કે આ યુદ્ધને અટકાવવું જોઈએ, પરંતુ અમેરિકા જે કહે છે ને માત્ર લિપ સર્વિસીસ આપી રહ્યું છે. જે એક્ટિવ એને ઇન્વોલ્વ થઈને યુદ્ધ રોકવા માટેનો જે પ્રયાસ કરવો જોઈએ એ અમેરિકા તરફથી પણ થતો નથી, બીજી મહાસત્તાઓ તરફથી પણ થતો નથી. અને યમનમાં રહેલું હોથી જૂથ શું કરશે, ઈરાન ક્યારે સક્રિય થશે અને જો ખરેખર Israel ની આ સત્તાનું સંતુલન બદલવાની યોજના જો સફળ થાય તો મને એવું લાગે છે કે બહુ મોટો ફટકો જે છે ઇસ્લામિક દેશોને પણ પડી શકે છે. આગે આગે દેખો હોતા હે ક્યા. આજે તો માત્ર આ એક દુઃખદ સમાચાર આપવા હતા કે યુદ્ધમાં લગભગ છેલ્લા અઢાર વર્ષમાં આ સૌથી ખતરનાક ઘટના બની છે. આપણે સૌ પ્રાર્થના કરીએ કે યુદ્ધનો અંત આવે અને એવી કોઈ વસ્તુ નથી કે જેનો મંત્રણાથી કે સંવાદથી ઉકેલ ન આવે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, શાંતિ મંત્રણા માટે શું ખૂંચી રહ્યું છે? શાંતિ મંત્રણા કેમ થતી નથી? લગભગ સાડા અગિયાર મહિના થયા, દુનિયાના બધા જ દેશો, સંયુક્ત રાષ્ટ્ર સંઘ બધા શાંતિની વાતો કરે છે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી જે છે એ યુદ્ધ સિવાય કાંઈ દેખાતું નથી. આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો આવકાર્ય છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.